Surat જિલ્લાના પલસાણા તાલુકા બગસરા ગામે પ્રથમ OSAT મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરત જિલ્લામાં રાજ્યનું પ્રથમ સેમિકન્ડક્ટર પ્લાન્ટનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું. બગુમરા નજીક સેમિકન્ડક્ટર ચીપ બનાવવાના યુનિટની શરૂઆત કરાઈ. સૂચિ સેમિકોન તેના પ્રથમ સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ કરનાર છે. આઉટસોર્સડ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટ સુવિધા 30,000 ચોરસ ફૂટમાં ફેલાયેલી છે, જે કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ, ઓટોમોટિવ અને ટેલિકમ્યુનિકેશન્સ જેવા ઉદ્યોગોને સેવા આપનાર છે.
काम शुरू किया है और सूची का अर्थ होता है शुभ, तो बिल्कुल इसके अंदर शुभ होगा। सूरत टेक्सटाइल से जाना जाता था, सूरत डायमंड से जाना जाता था, सूरत सोलर पैनल के लिए जाना जाता था। अब सूरत ये चिप्स के लिए भी जाना जाएगा, जो सेमीकंडक्टर चिप्स यहाँ पर बनेगी और उनके साथ साथ बाकी लोग भी जुड़ेंगे, जो अशोक भाई सबको साथ लेने के लिए जाने जाते हैं। इंडस्ट्री में उनके बहुत पुराना टेक्सटाइल का 38 ईयर का अनुभव भी है, संबंध भी है।
બધી જ વસ્તુની અંદર ઇલેક્ટ્રોનિક અને ખાસ કરીને સેમિકન્ડક્ટર ચીપનો ઉપયોગ થતો હોય છે. તમને કદાચ અંદાજો નહીં હોય, પણ આ દેશમાં સેમિકન્ડક્ટર યુનિટ લાવવાનો પ્રયાસ ઇન્દિરા ગાંધી જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ને ત્યારથી શરૂઆત થઈને દરેક પ્રાઇમ મિનિસ્ટરે અલગ અલગ દેશની અંદર આ ઇન્વેસ્ટમેન્ટ લાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ સફળતા એ નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં આ દેશને મળી.